છોટાઉદેપુર તાલુકાના દેવલિયા ગામે ઓરસંગ નદીના કિનારે રેતીની લીઝોનો વહીવટ ગ્રામ પંચાયતને સોંપવામાં આવે તેવી માંગ સાથે નિવાસી અધિક કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું હતું આજે છોટાઉદેપુર તાલુકાના દેવલિયા ગામે ઓરસંગ નદીમાં કિનારે રેતીની લીઝો આવેલી છે જે રેતીની લીઝો પ્રાઇવેટ એજન્સીને આપી દેવામાં આવી છે જે લીઝોનો વહીવટ ગ્રામ પંચાયતને સોંપવામાં આવે તેવી માંગ સાથે નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું આદિવાસી સમાજના આગેવાન જામસિંહ રાઠવા અને કોંગ્રેસના નેતા પ્રોફેસર અર્જુન રાઠવાની ઉપસ્થિતિમાં નિવાસી અધિકલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું ગ્રામજનોએ જણાવ્યું કે જે રેતીના બ્લોક પડે છે એ રેતીના બ્લોક દેવલિયા ગ્રામ પંચાયતને મળવો જોઈએ બહારના વ્યક્તિને મળવો જોઈએ નહીં જે રેતીના આ બ્લોકો પડે છે એ દેવલીયા ગ્રામ પંચાયત થ્રુ મળવા જોઈએ અને બીજા બહારના વ્યક્તિને મળવો જોઈએ નહીં એ તો બહારના વ્યક્તિનો વિકાસ થાય ને ગ્રામ પંચાયતમાં ગ્રામનો વિકાસ થાય ગ્રામ પંચાયત મેં દેવડાયા ગામની મિલકત છે એના કારણે અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્રમાં આપ્યો છે અમારે જ્યારે આ ઓરસંગ નદી નવસો સાત સર્વે નંબર દેવડાયા ગામમાં વહે છે જેમાં અમારા આદિવાસી ટ્રાઈબલ વિસ્તારમાં આવેલો છે જેમાં અમે પંચાયતના ઠરાવ માંગતા અમે દેવડીયા ગામના હિસપોર્મ મળે એવો આપ્યો હતો ત્યાર પછી બાવી નંબરનો ઠરાવ અમે નાનો આપ્યો સત્તા પ્રશાસન આદિ વિસ્તારમાં વિધાનસભા સંસદાઓ સરોવરી નથી પણ પરંપરાગત ગ્રામસભા સર્વપરી છે આવું સુપ્રીમ કોર્ટ બહાલે આપેલ છે સત્તા દરેક પ્રશાસન અમારા જે રજૂઆત વારવાર લેખિત અમે મુખ્યમંત્રી કાર્યાલયમાં તથા તકેદારીમાં ભૂસ્તરમાં કલેક્ટરશ્રીમાં દરેક વિભાગને આપી છે છતાં પણ અમારા અધિકારીઓનું હનન થાય અને ખોટી રીતે કામગીરી સિસ્ટમ સાથે થતી હોય તો અમને ન્યાય મળે અને આમાં જે અમારો બ્લોક પડેલા છે એ રદ થાય આજ રોજ અમે દેવલિયા ગ્રામ પંચાયતમાં જે વરસંગ નદીના કિનારે લીજો પડે છે તેના માટે રજૂઆત કરવા માટે આવ્યા છે જે લીજો પ્રાઇવેટ એજન્સીને અથવા ઇન્ડિવિજઅલને આપી દેવામાં આવે છે પણ આજની અમારી એવી રજૂઆત છે કે આ જે લીજો પંચાયતને મળે એનો વહીવટ કરવા મળે અને એની જે કંઈ રોયલ્ટી હોય કે જે કંઈ હોય આવક આવે તે ગામના વિકાસ માટેની અમારી માગણી છે પંચાયતે ખરા પસાર કરી આપ્યો છે કે આનો વહીવટ અમને મળવો જોઈએ અને પહેલાં પહેલો ઠરાવ વિરોધમાં કરેલો છે સતત ગવર્મેન્ટે એને લીઝો ફાળવી દીધેલી છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ અને અહીંયા જે સભ્યો આવેલા છે એ સભ્યો અને બીજા બસો લોકો ગામના લોકોએ પણ સહયોગ કરીને આપેલી છે કે અમારે આ લીઝ થવા દેવી નહીં કે કોઈને આપવી નહીં અને અમારે ખનીજ સંપત્તિ બધી અમારી છે આદિવાસીઓના હકની છે અનુસૂચિત વિસ્તારમાં આવેલી છે તો જે કંઈ ઠરાવો અમે કરીએ તે તેનો અમલીકરણ ગવર્મેન્ટે કરવો જોઈએ એવી અમારી રજૂઆત છે